મેંદરડામાં અતિવૃષ્ટિથી ખેડૂતોના પાકને ભારે નુકસાન, વળતરની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું. મેંદરડા અને આજુબાજુના ગામડાઓમાં થયેલી અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના ખેતરોમાં વ્યાપક નુકસાન થયું છે. ભારે વરસાદને લીધે ખેતરોના બંધપાળા તૂટી ગયા છે અને મગફળી, સોયાબીન, અડદ જેવા ઊભા પાકનું ધોવાણ થયું છે, જેના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આ નુકસાનની ભરપાઈ માટે ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક સર્વે અને વળતરની માંગ કરી છે. આ અંગે કિસાન ટ્રસ્ટ ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી પરસોત્તમભાઈ ઢેબરિયા, સરપંચ શ્રી જેડી ખાવડુ, પ્રિતેશ ખૂંટ, મિલન અમીપરા, રાકેશ સિંગાળા, ગોવિંદ પટોડિયા, નીલેશ ઢેબરિયા, અરુણભાઈ પાનસુરિયા, ચુનીભાઈ ઢેબરિયા, ભવ્ય ઉમરેટિયા સહિત બહોળી સંખ્યામાં ખેડૂતોએ મેંદરડા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને ખેતીવાડી વિસ્તરણ અધિકારીને લેખિત આવેદનપત્ર આપ્યું હતું. રિપોર્ટર ભૌતિક મકવાણા, junagadh.
તાલુકાના ખેડૂતો દ્વારા 20/8/2025ના રોજ જે ખેડૂતો ઉપર વરસાદનો માર પડ્યો હતો અને ખેડૂતોના ખેતર ધોવાઈ ગયા હતા, ઘણા ખરા ખેડૂતોના ખેતરો નેસ્ત નાબૂદ થઈ ગયા છે. એના સંદર્ભમાં મેંદરડા તાલુકાના તમામ ખેડૂતોએ ભેગા મળીને આજે ટીડીઓ સાહેબને રૂબરૂ વાત કરી, આવેદનપત્ર આપી અને અમારા ખેડૂતોને તાત્કાલિક સર્વે કરાવી અને વળતર આપે એવી અમે આજ માંગણી રજૂઆત કરી છે અને સાહેબે અમને સંતોષકારક જવાબ આપેલ છે અને અમારા આવેદનપત્રનો પણ સ્વીકાર કરેલો છે અને ખાતરી આપેલી છે કે હું આગળની કાર્યવાહી કરાવીશ.